Hello student, how are you? Myself Rajesh Chauhan. Today's date 21 February 2021. Standard 4th, subject હમારા હૈ ગુજરાતી. એટલે કે આજનો આપણો વિષય છે સ્ટુડન્ટ ગુજરાતી. ઓકે, હા, તો સ્ટુડન્ટ, આજનો આપણો વિષય છે ગુજરાતી અને આપણે જોવાના છે ગુજરાતીમાં રિવિઝન, જેમાં પૂરક વાચનમાં આપણો ચેપ્ટર નંબર છે 3, સોનેરી પંખી, જેની લેખિકા છે શ્રદ્ધા ત્રિવેદી. એટલે કે આ પાઠનું લખાણ જેને લખ્યું છે તે છે શ્રદ્ધા ત્રિવેદી. ઓકે, હવે જોઈએ આપણે વિગતવાર આ ચેપ્ટરને. તો નંદનના મામા શહેરમાં રહેતા હતા. એક વખત નંદનના મામા નંદનના ઘેર આવ્યા. સવારના 10 વાગ્યા હતા, પણ નંદન ઊંઘતો હતો. 11 વાગ્યાની તો નિશાળ હતી. મામાને ખૂબ નવાઈ લાગી. તેમને નંદનને જગાડ્યો. જો, નંદનના જે મામા છે એ શહેરમાં રહેતા હતા, પણ એક વખત નંદનના ઘરે આ નંદનના મામા આવ્યા હતા. હવે સવારના 10 વાગ્યા હતા, પણ નંદન જે છે તે શું કરતો હતો? ઊંઘતો હતો. અને 11 વાગ્યાની તો એની સ્કૂલ હતી. એટલે આ નંદનના મામાને ખૂબ જ નવાઈ લાગી અને એમણે નંદનને જગાડ્યો. નંદન ઉઠ્યો. સમય થોડો હતો, તેથી તેને ઝટ ઝટ ખાઈ લીધું. જો, સમય ઓછો હતો, એ ઉઠ્યો કેટલા વાગે? 10 વાગે. અને એની પાસે સમય ઓછો હતો એટલે એને ઝટ ઝટ ખાઈ લીધું. તે ગયો નિશાળે. નિશાળ એટલે સ્કૂલ. નંદનની મમ્મી કહે, આવું જ થાય છે, ભારે ઊંઘંશી છે નંદન. મોડો ઉઠે ત્યારે લેસન પણ કરવાનો સમય ભાગ્યે જ મળે છે ને રાત્રે થાકેલો ઊંઘે છે. શું કહે છે કે આ મોડો ઉઠે ને ત્યારે જે લેસન કરવાનો સમય પણ એને મળતો નથી અને રાત્રે પણ થાકેલો ઊંઘે છે. એક દિવસ માથું દુખે અને એક દિવસ પગ દુખે એવું થાય છે. શું થાય છે નંદનને? એક દિવસ કહો તો માથું દુખે, કહો તો પગ દુખે. મામા 2-3 દિવસ રહ્યા. તેમને જોયું કે નંદન મોડો જ ઉઠે છે અને તેથી કંઈ જ કરી શકતો નથી.
બે ત્રણ દિવસ પછીની વાત છે. નંદન અંદરના ઓરડામાં સૂતો હતો. જાગી તો ગયેલો, પણ પથારીમાં ખાલી પડી રહ્યો હતો. નંદનની મમ્મીને મામા કહેતા હતા, જો બહેન, એક ખાનગી વાત કહું. એવું સાંભળ્યું છે કે એક સોનેરી પંખી છે. જો કોઈ એ પંખી જુએ તો પછી એનો બેડો પાર થઈ જાય. શરીર પણ સારું રહે અને મન પણ. શું કહે છે કે જુઓ બહેન, એક સોનેરી પંખી છે અને એ પંખીને જે કોઈ જોવે એનો બેડો પાર થઈ જાય, શરીર પણ સ્વસ્થ રહે અને મન પણ. તેથી તે માણસ બધાય કામ સારી રીતે કરી શકે. એ પંખી મારા વિનુએ જોયું ત્યારથી તે કેવો હટ્ટો કટ્ટો થઈ ગયો છે ને ભણવામાં આગળ. આ તારા નંદન કરતો ઉંમરમાં નાનો છે, પણ દેખાય છે કેવો મોટો. આ સાંભળી નંદનની મમ્મીએ કહ્યું, પણ એ સોનેરી પંખી હોય છે ક્યાં? નંદનની મમ્મીએ શું કહ્યું? પરંતુ આ જે સોનેરી પંખી છે એ હોય છે ક્યાં એમ, એ દેખાય ક્યારે? મામા કહે, એ જોવા માટે તો વહેલા ઉઠવું પડે, સીમમાં જવું પડે, ત્યાં ખુલ્લી જગ્યાએથી એ બહુ સરસ રીતે દેખાય. જો આ સોનેરી પંખી જો આપણે જોવું હોય તો સવારે વહેલા ઉઠવું પડે અને સીમમાં જવું પડે અને ત્યાં ખુલ્લી જગ્યા હોય એટલે એ પંખી આપણને સરસ રીતે દેખાય. વળી એ પંખી એવું છે ને કે ઓછામાં ઓછું 2-3 મહિના એની પાછળ પડીએ ત્યારે મોડ ઓળખાય. બહેન, મારું કામ હવે પૂરું થઈ ગયું છે એટલે આજ હું જાઉં છું. કોઈ વાર કાગળપત્ર લખજે. આ બધી વાત નંદન અંદર પડે પડે સાંભળતો હતો. તેને થયું, વિનુની જેમ જો મને સોનેરી પંખી જોવાનું મળી જાય ને તો બસ, મારો બેડો પાર. એ જોવા વહેલું ઉઠવું પડે એટલું જ નહીં, તે રાત્રે તે તેના પપ્પાને એવું કહીને સૂતો કે મને વહેલો 5 વાગે ઉઠાડજો. તેની આ વાત સાંભળીને તેની મમ્મી પપ્પાને આશ્ચર્ય થયું. આશ્ચર્ય થયું એટલે કે નવાઈ લાગી. સાથે સાથે આનંદય થયો અને સાથે સાથે આનંદ પણ થયો એમ. બીજા દિવસે નંદન વહેલી સવારે ઉઠ્યો ને ફરવા ગયો. ગામના તળાવ કિનારે આવેલા મંદિરમાં ગયો. ત્યાં ઘણા લોકો આવેલા હતા. આજ સુધી તેને તો આવી કંઈ ખબર જ ન હતી. ફરતો ફરતો ઘણીવાર તે ઘેર પહોંચ્યો. થાક્યો તો હતો, પણ ખુલ્લી હવામાં ફરવાથી સારું લાગ્યું હતું. મમ્મીએ તૈયાર કરેલું દૂધ પી લીધું ને પછી નાહી ધોઈને લેસન કરવા બેઠો.
લેસન પણ બધું થઈ ગયું. આ બધા કામ શાંતિથી કર્યા ને સમયસર શાળાએ પણ ગયો. પછી તો તે તેના આ ક્રમ ચાલતો રહ્યો. કોઈક વાર તે ઉત્તર દિશામાં જતો તો કોઈક વાર દક્ષિણમાં. થોડા જ દિવસમાં તે આખી સીમમાં ફરી વળ્યો. હવે તેની તબિયત પણ સુધરવા માંડી હતી. ગાલ ભરાયા હતા. તેને નવું કામ કરવાનું મન થતું હતું. મહિના પછી તો એવી સ્થિતિ થઈ કે તેને ઉઠાડવો પણ પડતો નહીં, તે જાતે જ ઉઠી જતો. એમ કરતો 2 મહિના થઈ ગયા, પણ નંદનને પેલું સોનેરી પંખી દેખાયું નહીં. જો આવું કરતાં કરતાં 2 મહિના થઈ ગયા, પરંતુ આ જે નંદન છે એને પેલું એના મામાએ જે કહ્યું હતું સોનેરી પંખીની વાત, એ પંખી દેખાયું નહીં. દરમિયાન તેની શાળામાં પરીક્ષા આવી. તેને તે ઉત્સાહથી આપી, ઉત્સાહ એટલે આનંદથી આપી. બીજે અઠવાડિયે તેનું પરિણામ આવ્યું ત્યારે બધાને ખૂબ આશ્ચર્ય થયું. કાયમ 3 વિષયમાં નાપાસ થનાર નંદન આ વખતે ત્રીજા નંબરે પાસ થયો હતો. સૌએ તેને ખૂબ જ અભિનંદન આપ્યા. તેને તે ખૂબ ગમ્યું. તેને થયું કે સોનેરી પંખી તો હજી જોયું નથી, છતાંય આટલું સરસ હું ભણી શકું છું, આટલો બધો લાભ થયો છે, તો પછી જ્યારે એને જોઈશ ત્યારે કેટલો લાભ થશે? તે બીજા દિવસ નિયમ મુજબ વહેલો ફરવા ગયો. તળાવને કોઠે ઊભા ઊભા તે ચારે તરફ જોઈ રહ્યો. સવારનો શીડો પવન ખાઈ રહ્યો હતો. દૂર દૂર સૂર્ય ઉગી રહ્યો હતો. તે એક ઝાડના થડ નીચે બેઠો. પંખીઓ કલરવ કરતા આમ તેમ ટોળામાં જઈ રહ્યા હતા. કેસરવરના સૂર્યની કિનારી દેખાય. ધીમે ધીમે સૂર્ય ઊંચો આવતો ગયો. તે જોઈ જ રહ્યો ને અચાનક તેને સૂઝ્યું, શું મામાએ જે સોનેરી પંખીની વાત કરી હતી ત્યાં સૂરજ તો નહીં હોય? તે ઘેર ગયો ને મામાને પત્ર લખવા બેસી ગયો. પૂજ્ય મામા, તમે જે સોનેરી પંખીની વાત કરી હતી તે મને લાગે છે કે સૂરજ જ હશે. એને મેં જોયો, રોજ જોઉં છું ને રોજ જોઈશ. હવે તે જોવા માટે દૂર સુધી જવું નહીં પડે. માત્ર વહેલા ઉઠી અગાશીમાં ઊભો રહીશ તોય હવે એ સોનેરી પંખી દેખાશે. હું ત્રીજા નંબરે પાસ થયો છું. હવે હું જરૂર પહેલા નંબરે પાસ થઈશ. લિખિતન તમારો નંદન. જો આ એક બોધ કથા જેવું છે સ્ટુડન્ટ, કે તમે કોઈ પણ કાર્ય કરો તો તમે એમાં સફળ 100% થાવ છો. આ નંદન એકદમ આળસુ છોકરો હતો અને એને ભણવામાં પણ ત્રણ ત્રણ વિષયમાં નપાસ થતો હતો અને છતાં પણ એને મહેનત કરી તો એ ત્રીજા નંબરે પાસ થયો અને એની જે તબિયત ખરાબ રહેતી હતી એ તબિયત પણ એની સુધરી ગઈ હતી. ઓકે, અહીંયા શબ્દ સમજૂતી છે. ઊંઘનશી તો ઊંઘ્યા કરવાની ટેવવાળું, ખાનગી તો પોતીકું અથવા અંગત, સોનેરી તો સોના જેવા પીળા રંગનું, સીમ તો ખેતર કે ગામની હદ, આશ્ચર્ય તો નવાઈ અથવા અચંબો. અને અઘરી જોડણી ધરાવતા શબ્દો છે નિશ્ચય, પશ્ચિમ, આશ્ચર્ય, નૈઋત્ય, હરિશ્ચંદ્ર, નિશ્ચિત, વાયવ્ય, મધ્યાહન, 70, હાઈસ્કૂલ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીની. Okay student, તો સ્ટુડન્ટ, આપણે આ જે આપણે પૂરક વાંચનમાં ચેપ્ટર નંબર 3 છે સોનેરી પંખી, એમાંથી કેટલાક પ્રશ્નો પણ આપણે જોઈ લઈએ કે નંદનના મામાને કેમ નવાઈ લાગી? તો એનો ઉત્તર છે સ્ટુડન્ટ, નંદનના મામા શહેરમાંથી નંદનના ઘરે આવે છે. સવારના 10 વાગ્યા હતા છતાં નંદન ઊંઘતો હતો અને 11 વાગ્યાની નિશાળ હોવા છતાં તે ઊંઘતો હતો, માટે નંદનના મામાને નવાઈ લાગે છે. સેકન્ડ, નંદન સ્કૂલનું લેસન કેમ કરી શકતો ન હતો? ઉત્તર, નંદન ખૂબ જ મોડો ઉઠતો હતો, તે ઊંઘણશી હતો અને મોડો ઉઠવાના કારણે તે સ્કૂલનું લેસન કરી શકતો ન હતો. થર્ડ નંબર છે સ્ટુડન્ટ, નંદનના મામાએ તેની મમ્મીને કઈ ખાનગી વાત કહી? તો ઉત્તર છે, નંદનના મામાએ કહ્યું કે એક સોનેરી પંખી છે, જો કોઈ એ પંખી જુએ તો પછી એનો બેડો પાર થઈ જાય, શરીર પણ સારું રહે અને મન પણ સારું રહે, તેથી બધાય કામ સારી રીતે કરી શકે. એટલે ઉપર મુજબની ખાનગી વાત કહી. ફોર નંબર, કાયમ નાપાસ થનાર નંદનનો ત્રીજા નંબરે કેમ પાસ થયો? તો એનો ઉત્તર છે, સોનેરી પંખીની વાત સાંભળીને નંદન વહેલા ઉઠવાનું ચાલુ કરી સવારે ફરવા નીકળી પડતો. સવારે વહેલો ઉઠવાથી તબિયત સુધરી, શરીર પણ સારું રહેતું અને નવા કામ કરવાની ઈચ્છા થતી અને તે ભણવામાં પણ ટાઈમ આપી શકતો અને તેને પરીક્ષા પણ ઉત્સાહથી આપી. આમ નંદનનો ત્રીજા નંબરે પાસ થયો. ઓકે સ્ટુડન્ટ, હવે છે સ્ટુડન્ટ ચેપ્ટર નંબર 4, વેલજીની દીકરી. શું નામ છે તમારા ચેપ્ટરનું? વેલજીની દીકરી. આપણે આગળ જોઈ ગયા સોનેરી પંખી, જેની લેખિકા હતી શ્રદ્ધા ત્રિવેદી. ને હવે આપણે અહીંયા આ ચેપ્ટર જોવાના છીએ વેલજીની દીકરી, જેના લેખક માવજી મહેશ્વરી. તો જોઈએ આ પાઠ આપણે વેલજીની દીકરી. તો 5 દાયકા પહેલાંની આ વાત છે. 5 દાયકો, દાયકો એટલે કે 10 વર્ષનો સમયગાળો. એક દાયકો એટલે 10 વર્ષનો સમયગાળો અને 5 દાયકા એટલે કે પાંચેક દાયકા એટલે કે 50 વર્ષ પહેલાંની આ વાત છે. એ સમયે દુકાળીયો મુલક ગણાતા. દુકાળિયો એટલે દુકાળ જે પડતો હોય એવો, મુલક એટલે પ્રદેશ, મુલક એટલે પ્રદેશ. તો એ સમયે દુકાળીયો મુલક ગણાતા કચ્છમાં મેઘરાજા રૂઠ્યા હતા. આમાંય જો કચ્છ એક એવો વિસ્તાર છે કે દુકાળ પડવાથી ત્યાં દુકાળીયો વિસ્તાર ગણાય છે. મુલક એટલે પ્રદેશ અથવા વિસ્તાર.
અને એમાંય મેઘરાજા પાછા રૂઠ્યા હતા. ત્રણ ત્રણ ચોમાસો કોરો ગયો. ત્રણ ત્રણ ચોમાસો કોરો ગયો એટલે 3 વર્ષથી કંઈ વરસાદ પડતો ન હતો. અને વાટ જોઈને લોકો થાક્યા. વાટ એટલે રાહ જોવી, વાટ જોવી તો રાહ જોવી, એટલે કે રાહ જોઈ જોઈને લોકો થાક્યા. પણ એ ના આવ્યો. કોણ ના આવ્યો? તો વરસાદ. આમે કચ્છમાં તો ટાણાસર ન જ આવે. ટાણાસર એટલે કે સમયસર, ટાણાસર એટલે સમયસર, અને આમેય કચ્છમાં તો કે સમયસર ના જ આવે. પણ આ વખતે તો ખરો રિસાયો. પરંતુ આ વખતે તો કે ખરો રિસાયો, આવ્યો જ નહીં એમ. મલક માથે આપત્તિનો ઓછાયો મંડાયો. મલક એટલે કે પ્રદેશ, વિસ્તારની માથે એટલે કે પ્રદેશ ઉપર આપત્તિ એટલે કે મુશ્કેલીનો પડછાયો, ઓછાયો એટલે પડછાયો મંડાયો. ઠેર ઠેર દુકાળના ડાકલો વાગવા લાગ્યો અને ઠેર ઠેર દુકાળ પડશે એવું બધેથી સંભળાવા લાગ્યું. સીમ ઉજ્જડ બની ગઈ. સીમ જે છે એ ઉજ્જડ બની અને લીલપનું ક્યાંય નામ નહીં અને ક્યાંય લીલોતરી જોવા મળે નહીં. ઢોર ઢીખર બિચારો ક્યાં જાય? આ જે ઢોર ઢોકર હોય, પ્રાણીઓ બિચારો ક્યાં જાય? કેટલાક પોંજરાપોળને હવાલે થયો તો કેટલાક મોતને ભેટ્યો. લોકો ખાનેત્રે મજૂરીને જવા લાગ્યા. ખાનેત્રે એટલે કે માટીનો ખોદાણ કામ જ્યાં ચાલતું હોય ત્યાં મજૂરીએ જવા લાગ્યા, ખોદકામમાં એમ. એ સમયનું એક નાનકું ગામ, ગામડું, ગામની સમ ખાવા પૂરતી ચારેક વાડીઓના કૂવા અને ડૂકી ગયા. ડૂકી ગયા એટલે કે પાણી તેમાંથી ઓછા થઈ ગયા, પૂરા થઈ ગયા. ખેડૂતો કપાળે હાથ દઈને બેસી ગયા. હવે આ ખેડૂતો હતા એ બિચારા શું કરે? તો પાણી વગર, એટલે કપાળે હાથ દઈને બેસી ગયા. કરે તો શું કરે? આ દુકાળ પડ્યો, વરસાદ આવતો નથી અને જે ગામમાં 4-5 મોડ કૂવા હતા એ કૂવા પણ બધા પાણીથી સુકાઈ ગયા, પાણી વિના. જે કુડીઓ પાણીથી છલકાતી હતી તેમાં ધૂળ ભરાઈ ગઈ અને જે કુડીઓની અંદર પાણીથી છલકાતી હતી એ કુડીઓની અંદર અત્યારે ધૂળ ભરાઈ ગઈ, કેમ કે દુકાળ પડ્યો, વરસાદ આવ્યો નથી. એકમાત્ર જીવરાજની વાડી જ બચી હતી અને એકમાત્ર જે આ જીવરાજ છે, જીવરાજની વાડી જ બચી હતી. જોકે વાડી તો કહેવા પૂરતી હતી, કૂવો હતો અને લીમડાનો બે ચાર ઝાડ હતો. શું કહે છે કે વાડી તો કહેવા પૂરતી જ હતી, ત્યાં તો એક કૂવો હતો અને લીમડાનો બે ચાર ઝાડ હતો. એટલું ખરું કે દુકાળે ધરતીનો ધાવણ સૂકવી નાખ્યો. દુકાળે ધરતીનો ધાવણ સૂકવી નાખ્યો એટલે કે ધરતીમાંથી પાણી શોષાઈ ગયો. છતાં કોઈ કારણસર જીવરાજના કૂવાની આવ જીવતી હતી અને છતાંય કોઈ કારણથી આ જીવરાજનો જે કૂવો હતો એમાં પાણી હજુ હતું એમ.
બે દિવસે મોડ પા એકર જમીન પી શકતી અને 2 દિવસે મોડ પા એકર જમીન પી શકતી હતી. જીવરાજે પોતાના બળદ સારું ચાર વાવેલી. ચાર એટલે કે ઘાસ. આ જીવરાજ જે છે એ પોતાના બળદ માટેને ઘાસ વાવ્યું હતું. ઉજ્જડ સીમ અને દુકાળિયું વરસ એટલે બહુ ધ્યાન રાખવું પડે. જો આ સીમ ઉજ્જડ એટલે કોઈ ઉજ્જડ એટલે કોઈ આવતું જતું ના હોય તેવી જગ્યા, એટલે કે ઉજ્જડ સીમ અને દુકાળ એટલે પાછો દુકાળ પડેલો, એટલે ધ્યાન રાખવું પડે કે કોઈ ચાર ચોરી ના જાય. અને રખડતો ઢોર કે રોજડો પણ ભેલાન કરી જાય અને આ જે રખડતો ઢોર હોય અને આ રોજડો હોય એ પણ આ ઘાસ ખાઈ જાય, એટલે એનું ધ્યાન રાખવું પડે. જીવરાજ એક સામાન્ય ખેડૂત હતો અને તેની પાસે મિલકતને નામે પોતાના દાદાના વખતનો કૂવો હતો. હવે આ જીવરાજ એક સામાન્ય જ ખેડૂત હતો અને તેની પાસે મિલકતના નામે પોતાના દાદા વખતનો આ કૂવો હતો. પણ જીવરાજ પારકી છઠ્ઠીનો જાગતલ અને માણસાઈનો રખેવાળ હતો. કુદરતે કસોટી કરી હોય એમ એને સંતાન ન હતો. વખત જતો જીવરાજ પોતાના ઢોર ઢોખરને જ સંતાન સમજવા લાગ્યો અને સમય જતો આ જે જીવરાજ છે એ પોતાના ઢોર ઢોખરને જ એમ કે પોતાના સંતાન હોય એ રીતે રાખવા લાગ્યો અને ઢોરને પેટના જન્યોની જેમ સાચવવા લાગ્યો. એને તો પોતાના બે બળદના નામે પાડેલા, એકનું કેસર ને બીજાનું કાનુડો. હવે આ જીવરાજે તો પોતાના જે બે બળદ હતા એ બળદના નામ પણ પાડી દીધા, એકનું નામ કેસર અને બીજાનું કાનુડો. જીવરાજ બળદને નવડાવતો, ખવડાવતો ને એમને જાત જાતના શણગાર પણ કરતો, બળદો સાથે વાતો પણ કરતો અને વટેમાર્ગીઓને તો એ જોઈ એમ જ લાગતું કે જીવરાજનું ખસી ગયું છે. હવે આ જે વટેમાર્ગીઓ તો એમને તો એવું જ લાગતું કે આ જીવરાજનું ચસકી ગયું છે, ખસી ગયું છે. ત્રણ ત્રણ વર્ષના દુકાળે માણસોની કમર ભાગી નાખી. માણસોની કમર ભાગી નાખી એટલે કે માણસો નિરાશ થઈ ગયા. ઘણા બધા ખેડૂતો હારી જઈને પોતાના ઢોર ઢોકર કાઢી નાખ્યો. એક જીવરાજ જ હિંમત ન હાર્યો અને આજે એક જીવરાજ હતો એ જ હિંમત નહોતો હાર્યો. ઘરવાળીએ એક દિવસ તેને સમજાવ્યો કે બળદોને પાંજરાપોળ મેલી આવો ને સુખેથી બેસો. પણ જીવરાજ એકનો બે ન થયો. તેને લાગણી ભીના સ્વરે કહ્યું, કેસર અને કાનુડો આપણા દીકરા જેવા છે. હું જીવતો છું ત્યાં લગી એમને આંગણેથી નહીં કાઢું. ઘરવાળીએ પણ કંટાળીને કહી દીધું, તમે જાણો ને બળદ જાણે, મારાથી વાડીએ ભાતું દેવા નહીં અવાય. જીવરાજે જીભાજોડી ન કરી અને તેને વગડામાં વાસ કર્યો. હવે જીવરાજને આ પોતાના પશુ, પોતાના ઢોર ઢોખર એટલે પોતાના બળદ માટે અને પોતાની પત્ની સાથે પણ થોડું બોલવું ઝઘડા જેવું થયું અને પોતે જીવરાજે આ વગડામાં વસવાટ કર્યો, એટલે કે રહેવા લાગ્યો એકલો.
માગશર મહિનો બેઠો, બહુ જ ટાઢ પડતી હતી. ટાઢ એટલે ઠંડી, ટાઢ એટલે ઠંડી. એક રાતે જીવરાજ ખાટલામાં પડ્યો પડ્યો અંધારામાં તાકી રહ્યો હતો. તેને વાવેલા એરંડા મોટા ઝાડ જેવા થઈ ગયા હતા અને તેને એરંડા વાવેલા હતા અને એ એરંડા જે છે એ મોટા ઝાડ જેવા થઈ ગયા હતા, કારણ કે જીવરાજના જે વાડીમાં કૂવો હતો ને એ કૂવામાં પાણી હતું અને આ પાણી એ પાતો હતો પોતાના આ ચારમાં, એટલે ત્યાં એરંડા એને વાવ્યા હતા એ પણ મોટા ઝાડ જેવા થઈ ગયા હતા. ચાર હજુ કાપવા જેવી થઈ ન હતી. વાવવા ખાતર વાવેલા એરંડાનો પાન બળદોને નિર્વાહ થતો હતો. અને આ જે એરંડા છે ખાલી વાવવા ખાતર વાવેલો, પણ એનો પાન જે હતો એ આ બળદોને ખાવા માટે થતો હતો, નિર્વાહ એટલે નાખવા માટે. જીવરાજને એકાએક એવું લાગ્યું કે જાણે કશુંક સડબડાટ થાય છે. અને આ જીવરાજને એકાએક એવું લાગ્યું કે કશુંક સડબડાટ થાય છે, જાનવર હશે કે શું? પણ તેને બેઠા થઈને જોયું તો જાનવર ન હતું, કોઈ માણસ એરંડાનો પાન તોડી રહ્યો હતો. જીવરાજનું લોહી બળી ગયું. તેને વિચાર કર્યો, આ રીતે રોજ કોઈ પાન તોડી જશે તો મારા બળદ શું ખાશે? લોહી પાણી એક કર્યા છે ત્યારે એરંડા ઉછર્યા છે. જીવરાજ લાકડી લઈને ઊભો થયો, પણ બીજી જ પળે તેને વિચાર આવી ગયો, બિચારો કોઈ દુઃખી માણસ હશે, મારી જેમ એ પણ પોતાના ઢોરને જીવની જેમ જાળવતો હશે. હું ત્યાં જઈશ તો ભાગી જશે. બીજી બાજુ જીવરાજ એને ન પડકારે તો પણ એ રોજ રોજ પહેલાં કરે. જીવરાજ મૂંઝાઈ ગયો. એક તરફ પોતાના બળદ અને બીજી તરફ એક અજાણ્યા માણસનો વિચાર. ઘણી ગડમથલને અંતે જીવરાજે લાકડી મૂકી દીધી. હશે, સૌ પોતપોતાનો કરમ લઈને આવ્યા છે, કાલ કોને દીઠી છે? તો સ્ટુડન્ટ, અહીંયાથી આપણે આપણો ચેપ્ટર બાકી રાખીએ છીએ. આનાથી વધુ આવતા લેક્ચરમાં જોઈશું. Okay student, thank you.